નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે એક ગામમાં આપણી જે સ્ટીમરીચ પ્રોડક્ટ આવે, બાયોફિટ સ્ટીમરીચ, એનો પટ આપવાથી શું ફાયદો થાય છે, તો એનો એક રિઝલ્ટનો એક ડેમો લીધેલો છે, તો એનું શૂટિંગ કરવા માટે આવ્યા છે. તો જે ખેડૂતે આ ડેમો લીધો છે એ ખેડૂતને જ આપણે મળીએ. તો ભાઈ, તમારું નામ શું?
મારું નામ લખમણભાઈ ભયાભાઈ પામક, ગામ ઉંદરી,
બરોબર. તાલુકો કયો લાગે લખમણભાઈ ઉંદરી ગામનો?
તાલુકો ગીરગઢડા.
ગીરગઢડા.
હા
હવે તમે અહીંયા મગફળીના દાણામાં આ સ્ટીમરીચના પટનો ડેમો લીધો.
હા હા
પહેલાં એ કહો કે આ બંને જે ગુણિયા છે એમાં તમે કેટલા કેટલા બિયારણ રાખેલા હતા?
હા.
બી રાખેલા?
એમાં 20-20 બિયા નાખ્યા હતા બે વસ્તુનો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં ઉભા રહ્યો.
20-20 બિયા છે.
એમાં 20 છે, આમાં પણ 20 છે.
હા, આમાંય 20 છે.
આમાંથી કયા બિયારણમાં પટ આપેલો છે સ્ટીમરીજનો ને કેમાં નથી આપેલો?
આ છે ને, આમાં પેન્ટ આપ્યા વિનાનું છે આ વસ્તુ
હા, એમાં આપેલો નથી.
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 ઓકે,
ઓકે.
આમાં પોઈન્ટ નથી આપ્યો.
નથી આપેલો.
આમાં પેન્ટ આપ્યો હતો ને, મેં આમાં નિશાન બાંધ્યું હતું. આ સફેદ નિશાન છે, આ દોરી છે, એમાં પોઈન્ટ નથી આપ્યો.
આ સફેદનું નિશાન છે અને આમાં આ દોરી છે, એમાં પટ નતો આપ્યો. હવે આમાં પટ આપેલો છે.
આમાં પેન્ટ આપેલો છે.
ઓકે, બરોબર. તો આપણે આ તફાવત છે તે જોઈ શકીએ છીએ. પહેલો તફાવત તો એ છે કે આમાં, ભાઈ તમારું નામ શું?
ભરતભાઈ.
ભરતભાઈ, કેટલા બી નથી ઉગ્યા, બગડી ગયા તે બી અલગ કરો તો જરા.
એમાં 9 બિયા છે.
ઉગ્યા ન હોય અલગ કાઢી લે ને, ઉગ્યા નથી.
અલગ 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 કરવાનું છે.
હા,
9.
હા
9 બી નથી ઉગ્યા, 11 બી ઉગ્યા છે.
હા.
હવે આમાં તમે અલગ કરેલા છે કે 4 થી 5 બી છે એ પણ ઉગી તો ગયા છે, પણ અહીંયા માટી નથી એટલે તે ફેલ ગયા છે, બાકી બધા જ બી ઉગી ગયા છે.
હા, ઉગી તો ગયેલા છે. હા, બસ આમાં.
હવે બીજો તફાવત તમને શું લાગે છે? પહેલાનો ખૂટો નીકળ્યો એ કેવડો છે એ આપણે જોઈ શકીએ છીએ, એ ખૂટાને એના મૂળનો વિકાસ, અને આનો ખૂટો કેવડો છે, બરોબર?
હા હા હમ
હા, જોઈ શકો.
તમે જોઈ શકો છો.
હવે એક બીજો તફાવત, ભાઈ ત્યાં પાછળ જુઓ તો મૂળ નીકળ્યા છે પાછળ, એમાં પાછળ ફેરવો છે ને અંદર નથી નીકળ્યા,
પાછળ ફેરે. નહીં નહીં.
આમાં ઉપયોગ કરેલ નથી.
એકાદ મૂળ દેખાય છે, બાકી નીકળ્યા નથી.
ઓકે.
હવે અહીંયા લખમણભાઈ તમે પાછળ ફેરવો અને અહીંયા મૂળ ક્યાં, આ મૂળ તમે જોઈ શકો છો.
હા, આમાં તો 12 12.
આપણે કહીએ છીએ કે સ્ટીમરીજથી મૂળનો જબરદસ્ત વિકાસ થાય છે, તંતુ મૂળનો વિકાસ થાય છે. આને પણ ઊંચું રાખો, બે બંનેને સામે રાખો.
ઓછું રાખો, બે ઓછું રાખો. આમાં ઉપયોગ કરેલ છે.
હા, તો એનો મૂળનો વિકાસ તમે જોઈ શકો ને આમાં ઉપયોગ કરેલ નથી તો એનો મૂળનો વિકાસ છે.
હા, આમાં સ્ટીમ જશે.
ઓકે, તો જોઈ શકો છો. તો આ રિઝલ્ટ છે સ્ટીમરીજનું બિયારણને પટ આપવાથી. બે ફાયદા આપણે જોયા, એક ઉગાવો છે તે સારો થાય છે, બીજો ફાયદો જોયો તંતુમૂળનો વિકાસ છે તે જબરદસ્ત થાય છે. અને એક વાતનું ધ્યાન રાખવું જરૂરી છે કે કોઈ પણ પાકમાં જેટલો મૂળનો વિકાસ સારો એટલો પાક તંદુરસ્ત રહેશે, એટલું ઉત્પાદન સારું રહેશે. ને એટલા માટે આગ્રહ છે કે દરેક ખેડૂત કોઈ પણ પાકનું વાવેતર કરતે વખતે સ્ટીમરીજનો પટ આપો. Thank you.